Navsari શહેરને પૂર્વ પશ્ચિમથી જોડતા પ્રકાશ ટોકીઝ ગરનાળા પાસે નવનિર્મિત થયેલા ગરનાળામાં પાણી ભરાતા રાહદારીઓને આવવા જવાની મુશ્કેલી ઊભી થઈ હતી. રેલવે વિભાગ દ્વારા ભલે નવા ગરનાળાનું નિર્માણ કરાવ્યું હોય, પણ શહેરીજનો માટે તો સમસ્યા ઠેરની ઠેર રહેવા પામી છે. વાત કંઈક એમ છે કે પ્રકાશ ટોકીઝ ગરનાળા નીચાણવાળા વિસ્તારમાં આવે છે, જેને લઈને દર વર્ષે વરસાદી માહોલમાં આ ગરનાળામાં પાણી ભરાય છે. ત્યારે ફ્રેટ કોરિડોર અંતર્ગત આવતા વિસ્તારમાં નવા ગરનાળાનું નિર્માણ કરાવ્યું હોવા છતાં પણ કમોસમી વરસાદ પડતા ઓછા વરસાદમાં જ આ ગરનાળામાં વરસાદી પાણી ભરાવો થતા ત્યાંથી પસાર થતા રાહદારીઓને મુશ્કેલી ઊભી થઈ છે. પાલિકાએ આ મામલે પાણીના નિકાલની વ્યવસ્થા વહેલી તકે કરવાની જરૂર છે અને તે વ્યવસ્થા કાયમી હોય તે પણ જરૂરી છે.
આ Navsari પશ્ચિમ વિસ્તારની અંદર જે ફાટક આવ્યું છે એમાં દર વર્ષનો પ્રોબ્લેમ છે. આ Navsari વિજલપુર જે બન્યું પછી આ લોકો કોઈ ધ્યાન આપતા નથી, વિકાસના કામો કરતા નથી. તમે જુઓ આ વિકાસ, આ વિકાસ પશ્ચિમનો વિકાસ આજે આના લીધે પીવાનું પાણી પશ્ચિમની અંદર ખરાબ આવે છે, કેમ કે આ મિક્સ થઈ જતું છે, મિક્સ થઈ જતું છે એના માટે એના માટે મિક્સ થઈ જતું છે કે આ આનો કોઈ નિકાલ જ નથી. અત્યારે તમે જુઓ સ્ટેશનની પેલી સાઈડે એક ખાડો ખોદ્યો છે બીએસએનએલ વાળા, એ ખાડા ખોદવામાં બી તમે જુઓ પાણીમાં બી મિક્સિંગ થઈ ગયું. આજે અમે પાણીની રજૂઆત બી કરી ગુપ્તા સાહેબને, છતાં ગુપ્તા સાહેબે કોઈ ધ્યાન નથી આપતા. છતાં અમારે આમને એમને આ સાહેબોને ચેનલો માધ્યમથી અમારે રજૂઆત કરવામાં આવી મિનેશભાઈને કે તમે આવો, અમારી આ કફોડી હાલત. ને બીજું કે આ જ વિસ્તારની અંદર પશ્ચિમમાં આજે પાણી ભરાયેલું છે, એની સાંજના ટાઈમે માર્કેટ લાગે, માર્કેટમાં બી એટલું ગંદુ છે કે કોઈ જોવા રાજી નથી. એ માર્કેટ તમને આ બાજુ અમને આપેલું છે કે ભાઈ તમને સ્થળાંતર કરેલું છે પશ્ચિમ વિસ્તારને, કે ભાઈ સ્ટેશન પાસેથી આ બાજુ બંદર રોડ પર આપ્યું. આજે ત્યાં બી એવું કંઈ છે નહીં. આ લોકો જોવા જ નથી માંગતા. આ વિકાસના નામના ફક્ત ઢંઢેરો પીટે. આજે જમીનની તલે તમે આવો, કોઈ વિકાસ નથી. આ મારી રજૂઆત છે ને દર વર્ષે ને હવે મને એવું લાગતું છે કે અમારે થોડોક ખૂબ મોટો આંદોલન કરવું પડશે. જેમ કે ખેડૂતમાં આંદોલનમાં અમે સાથ સહકાર લીધો છે પબ્લિકનો, તેવી રીતે મળ્યો છે, તેવી રીતે આનામાં બી અમે ખૂબ મોટો આંદોલન કરવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં. નવું વૈકલ્પિક તો બનાવવાનું નામનું છે, એ નામનું રેલવે પર થોપતા છે, પણ એ લોકો કોઈ જોવા આવતા નથી. આજે તમે જુઓ એ નવું નવું કંઈ નવું નથી, ખાલી ચોપડામાં નવું છે. ત્યાં તમે આવીને જો આજે લોકડાઉન પછી એનો અમને છ મહિનાનો ટાઈમ આપેલો, આજે લગભગ મારા ખ્યાલથી ચૌદથી પંદર મહિના થઈ ગયા, કોઈ જોવા આવતું નથી અધિકારી. એ બી કોઈ માંગણી એવી અમે તો કરીને રજૂ અમે આજે લગભગ સાત વર્ષથી અમે રજૂઆત કરતા છે, કોઈ જોવા રજા નથી. આજે તમે જુઓ બ્રિજ એક જુએ જુએ છતાં કોઈ જોવા આવતા નથી. એટલે આ લોકો ખાલી વિકાસના નામના ઢંઢેરા પીટે, વિકાસ છે નહીં. Navsariની અંદર બાવીસ વર્ષથી આ લોકો જે શાસન કરે છે એક ભ્રષ્ટ શાસન છે. મને એવું લાગતું છે ભ્રષ્ટમાં ભ્રષ્ટ સરકાર બી છે, ભ્રષ્ટ અધિકારી બી છે, કામચોર છે અધિકારી બી.
Navsari નગરપાલિકા દ્વારા ચોમાસામાં ગરનાળામાં પાણી ભરાતું હોવાને કારણે ટેમ્પરરી મીટરનું કનેક્શન લઈને ગરનાળું ખાલી કરવાની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હતી. ચોમાસું પૂર્ણ થતાં એ ટેમ્પરરી કનેક્શન હોય એ પરત જમા કરાવી દેવામાં આવેલું હતું. હાલમાં ડિસેમ્બરમાં અનપેક્ષિત રીતે આજે વરસાદ પડેલો છે, તેને કારણે આ પરિસ્થિતિ સર્જાયેલી છે. પરંતુ હવે ઇલેક્ટ્રિક કનેક્શન ન હોવાને કારણે ત્યાં જનરેટર મૂકીને પાણી કાઢવાની વ્યવસ્થા આજે શરૂ કરવામાં આવશે અને ત્રણ ચાર કલાકની અંદર એ પાણી અમે લોકો ખાલી કરી દઈશું. આ જગ્યાએ રેલવે દ્વારા હમણાં ગરનાળાની કામગીરી ચાલુ છે, તે પૂર્ણ થયા બાદ ત્યાં કાયમી વ્યવસ્થા પાણીના નિકાલ માટેની ગોઠવવા માટેની રેલવે સાથે વાત થઈ છે અને રેલવે દ્વારા ત્યાં એક સંપ, નાનો સંપ બનાવીને વ્યવસ્થા કરવામાં આવશે અને નગરપાલિકા દ્વારા કાયમી ત્યાં પંપ મૂકીને આવી પરિસ્થિતિ ન સર્જાય તેના માટેની વ્યવસ્થા કરવામાં આવે.
Navsari શહેરને હજુ સુધી એક પણ ઓવરબ્રિજની ભેટ મળી નથી, ત્યારે મજબૂરીવશ એક સ્થળેથી અન્ય સ્થળે જવા માટે ગરનાળાનો ઉપયોગ ફરજિયાત કરવો પડે છે. ત્યારે પાલિકા દ્વારા વરસાદી પાણીનો નિકાલ વહેલી તકે થાય તેવી કોઈ વ્યવસ્થા ગોઠવાય તે સમયની માંગ છે. N T C News Navsari.